શિયાળુ પિયતમાં જો આ ખેતરમાં પાપડી વાલનું વાવેતર કરેલ હતું, તો વાઢી લીધા વાલ અને જો આવી રીતના એના કુંદવા બનાવવાના હોય તો કુંદવા પણ બની ગયા છે. આમાં જોઈ શકાય જો વાલના જે પરડા છે, વાલ પાકી ગયા ફૂલ. અને આગળ હજુ વાઢેલા પડ્યા છે, એના કુંદવા કરવાનું પણ બાકી છે. અને આવી રીતના એના કુંદવા બનાવી લેવાના અને પછી એને મિની ટ્રેક્ટરથી હારી અને જે થ્રેસર હોય એમાંથી થ્રેસરથી કાઢવાના થાય. અને આ વર્ષે થોડીક બજાર નબળી છે. દર વર્ષે જે ભાવ હોય એનાથી ઘણો બધી ફરક છે વાલનો. અને થોડુંક મોડું થયું તો જ્યાં ફાટીને પરડા જો દાણા છે નીકળી ગયા છે વાલના. આવી રીતના ખેતરમાં પડ્યા જ છે જો દાણા, વાલ જ છે બધા, દેખાય વાલ. કુંદવા કરવાના અધૂરા પડ્યા છે. અને જો આગળ વાઢેલ પાથરા પડ્યા એ ઘણા બધી છે હજી કરવાના. એક, બે, ત્રણ, ચાર લાઈન થઈ કુંદવાની. અને અહીંયા આગળથી બતાવું, ત્યાંથી હજી બાકી છે. ખેતરમાં પડ્યા એને ભેગા કરવાના છે અને આને સવારમાં વહેલા ભેગા કરવા પડે, કારણ કે આના જે પરડા છે વાલના એ ફાટી જાય, તડકો થાય એટલે તો નુકસાન થાય. એટલે સવારમાં જે ઠાર હોય ઠાર ભર ભેરા કર્યા હોય તો ખરે નહીં વાલ ટૂંકમાં. આવી રીતના પાથરા પીડ્યા અને આનું થ્રેસર હાલે પછી ખબર પડશે કે કેવો ઉતારવામાં આવ્યું. બરાબર, અત્યારે તો દેખાય તો સારો ફાલ, થ્રેસર હાલે પછી ખબર પડે કે કેટલા વીઘે ઉતરા. દસ વીઘાના છે આ વાલ. જો આ બધી વાલ ખરી ગયા, નુકસાન છે જો એટલું. કેટલા પવડા પીડા વાલના, ઘણું બધું નુકસાન આમાં થવાનું છે. એટલે આનું થ્રેસિંગ થાય તો ખબર પડશે, ઉતારામાં ઘટ આવી છે જોરદાર. કારણ કે આ જે સફેદ દેખાય ને એ બધી ફાટી ગયા વાલના પરડા, બહુ મોડું થઈ ગયું અને કાઢવાનું વાઢવાનું વાઢવાનું જ મોડું થઈ ગયું ખેતરમાંથી. બરાબર, એટલે ખેડૂતને માર છે છેલ્લે આ બધી.